જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું ઉનાળામાં ઠંડક આપે એવી મીઠાઈ. જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મીઠાઈ બનાવવા માટે મેં બે વાટકી લોટ લીધો છે. એકદમ આપણે પરફેક્ટ માપ સાઈઝથી જ લેવાનું છે, એટલે આપણી એકદમ મીઠાઈ વ્યવસ્થિત બને. અને એની વાટકીથી મેં એક વાટકી ખાંડ લીધી છે. તમે સાકર પણ યુઝ કરી શકો. અને એની વાટકીથી મેં ઘી લીધું છે. અને આ કસ્ટર્ડ પાવડર લેવો હોય તો તમારે એ લેવાનો. મેં અહીંયા દૂધનો પાવડર લીધો છે 2 ચમચી. હવે આપણે લોટ ચાળી લઈશું. જે તમે કપ હોય, વાટકી હોય, મેં વાટકીથી માપથી લીધું છે. આપણે લોટનું માપ કરી લેવાનું, એટલે આપણે બધું માપ એકદમ રેડી આવે. આવી રીતે આપણે લોટ ચાળીને લેવાનો, એટલે કચરો હોય એ જતો રહે. હવે લોટને આપણે શેકી લઈશું. આપણે એમનેમ જ લોટને શેકવાનો છે. દૂધ કે ઘી કંઈ નથી નાખવાનું, આપણે એમનેમ શેકી લેવાનો છે. ગેસને આપણે ધીમો કરી નાખવાનો છે. એને આપણે 5 મિનિટ જેવું શેકી લેવાનું, હલાવતું રહેવાનું, એટલે આપણો લોટ એકદમ બળે નહીં. લોટ શેકાઈ ગયો છે. હવે એને આપણે થાળીમાં ઠરવા માટે કાઢી લઈશું. આવી રીતે સેજ કલર ચેન્જ થાય એટલે આપણે તરત નીચે ઉતારી લેવાનું અને ઠરવા માટે આપણે ડીશમાં મૂકી દઈશું. લોટ ઠરે ત્યાં સુધી આપણે ખાંડને દળી લેવી. એક મિક્સર જારમાં મેં ખાંડ નાખી દીધી એક વાટકી, અને આવી રીતે આપણે પાવડર કરી નાખવાનો છે ખાંડનો. હવે આપણે વાટકીમાં કાઢી લઈશું. આપણે મોટા વાટકામાં કાઢી નાખશું એટલે આપણે પાવડર એ બે મિક્સ થઈ જાય. આ દૂધનો પાવડર નાખવાથી એકદમ ઠંડકને અત્યારે ઉનાળામાં આપણને ટેસ્ટ સારો આવે. હવે એને આપણે સાઈડમાં મૂકી દઈશું ને એક ડીશમાં આપણે ઘીવાળી ચોપડી દઈશું, એટલે આપણીમાં મીઠાઈને પાથરવા માટે એકદમ આપણે સરખી રીતે ચોપડી દઈશું, એટલે આપણને મીઠાઈ કાઢવામાં દિક્કત ન થાય.
હવે આપણે એની તવીમાં ઘી નાખી દઈશું. એકદમ આસાનીથી બની જાય અને હું સહેલી રીતેથી બનાવતા શીખવાડીશ. ઘી આપણે ગરમ થવા દઈશું. ઘી આપણે એકદમ ગરમ કરી નાખશું. ઘી આપણું ગરમ થઈ જાય એટલે આપણે ઓલું ખાંડની એનો પાવડર નાખી દઈશું. આપણે મિલ્ક પાવડરને ખાંડ બે મિક્સ કર્યું તો એ આપણે નાખી દેવાનું છે અને આપણે હલાવીને એકદમ મિક્સ કરી નાખવાનું છે. એને આપણે ચાણી લાવવું એવું કંઈ નહીં, આપણે થોડોક કલર બદલાય ત્યાં સુધી આપણે એવી રીતે આપણે પકાવી લઈશું. આટલો આપણે કલર ચેન્જ થાય એટલે આપણે એમાં લોટ નાખી દઈશું. એક હારે લોટ નથી નાખવાનો, આપણે 5-5 ચમચી એવી રીતે નાખીને આપણે મિક્સ કરતું જવાનું, લોટ નાખતું જવાનું. લોટ આપણે શેકાયેલો છે એટલે આ સમયે આપણે ગેસ બંધ કરી દઈશું, નકર આપણે ચોંટી જશે, બધું દાજી જાય. ગેસ આપણે બંધ કરી દેવાનો છે ઘડીક માટે અને આપણે લોટ નાખતું જવાનું, મિક્સ કરતું જવાનું. તમને એવું લાગશે કે ઘડીક કે આ બધું મિક્સ નહીં થાય, લોટ આપણે ઓછ ઝાઝો પડશે, એવું નહીં થાય. ઘડીક રહીને આપણે ઘી એકદમ છૂટું પડશે જ તે, એટલે આપણે હલાવતું રહેવાનું, નાખતું જવાનું. મેં બધો લોટ આવી રીતે નાખી દીધો છે, તમે જોઈ શકો છો એકદમ બધું મિક્સ થઈ જશે. માપ આપણે સરખું લેવાનું એટલે એકદમ પરફેક્ટ થાય, કંઈ વધારે ઓછું આપણે એક વાટકીથી જ માપ બધું લેવાનું. એટલે આપણે હવે મિક્સરને આપણને ઓલી થાળીમાં કાઢી લઈશું. બધું એમાં કાઢીને આપણે એને આપણે તાયથાની મદદથી આપણે આવી રીતે પ્રેશર આપીને દબાવી દઈશું એટલે એકદમ આપણું મિક્સ થઈ જાય બધું. હું એક વાટકી લઉં છું, એને મેં ઘી ચોપડીને આવી રીતે દબાવી દઈશું એટલે એકદમ આપણે ફિટ થઈ જાય.
એટલે આપણા મીઠાઈના બટકા એકદમ વ્યવસ્થિત પડે. આવી રીતે કોર તાયથે કરીને દબાવી દઈશું આપણે. મેં સેજ કાજુ બદામના કટકા લીધા છે, એની ઉપરથી આપણે આવી રીતે નાખીને દબાવી દઈશું સેજ પ્રેશર આપીને. તમારે જે કાજુ બદામ પિસ્તા જે નાખવું હોય નખાઈ શકો. એને આપણે ઘડીક ઠરવા માટે રહેવા દઈશું. થોડીક વાર થઈ ગયું છે એકદમ, તમે જોઈ શકો તો ઘી ઉપર આવી ગયું છે. એને આપણે કટ લગાવી દઈશું. તમારે જે સાઈઝના લગાવવો એ સાઈઝના લગાવી શકો. ધીમે ધીમે આપણે કટ લગાવી દઈશું. ઉપર આપણે કટકા નાખ્યા તો એ આવે એટલે આપણે ચાકુ હાંકવામાં થોડુંક થોડુંક કેવરાવે છે. કટકા આઘા કરીને આપણે એકદમ લીટા પાડી દઈશું. હું આવી રીતે શેપ આપું છું, તમે ચોરસ પણ કરી શકો. મેં બધાને કટકાને ઘડી પાડીને ઠરવા દીધું હતું. હવે તમને એક કાઢીને બતાવીશ. દાંત નહીં હોય એ પણ ખાઈ શકે એ રીતે એકદમ પોચી જ. હું તમને એક તોડીને બતાવીશ. તરત જ તે તમે જોઈ શકો છો કાઢું તે એકદમ પોચી હાવ.